સુરત શહેરમાં ડ્રગ્સની હેરાફેરી સામે પોલીસે કડક વલણ અપનાવ્યું છે બાથમીના આધારે સલ્વરજ સ્ટાફે ઇચ્છાપુર ગામની ગાત્રીનગર સોસાયટીમાં આવેલા એક મકાન પર દરોડા પાડ્યા આ દરોડામાં એક ઘરકામ કરતી મહિલા આરોપી પાર્વતીબેન સતીશ શર્માની ધરપકડ કરવામાં આવી છે તેની પાસેથી એક પોઇન્ટ સાતસોને બાસઠ કિલોગ્રામ ગાંજુજીની કિંમત રૂપિયા ઇઠ્યાસી હજાર સો થાય છે તેમજ અન્ય મુદ્દામાલ મળીને કુલ રૂપિયા ત્રાણુ હજાર સોની મત્તા જપ્ત કરવામાં આવી હતી એનડીપીએસ એટલે કે ડ્રગ્સ ને લગતા જે ગુના બને છે ડ્રગ્સનું જે વેચાણ વગેરે થાય છે સમાજમાં ખૂબ નુકસાન ફેલાવે છે અને યુવાનોમાં બધી વગેરે ફેલાવે છે અને લોકોના જીવનને તેનાથી નુકસાન થાય છે જેથી પોલીસ કમિશનર સર સુરત શહેર સેક્ટર ટુ સાહેબ સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર ઝોન સાત સાહેબ સુરત શહેર તરફથી તાબાના તમામ વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટ શ્રીને પોલીસ ઇન્સ્પેક્ટર

પેટ્રોલિંગમાં હતો તેઓને અંગે બાતમી મળેલ હતી કે એક વ્યક્તિ છે જે ગાંજાનું ખરીદી અને વેચાણ કરે છે જેથી ઈચ્છાપુર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા દ્વારા પીઆઈ જરૂરી કાર્યવાહી કરીને રેડનું આયોજન કરવામાં આવેલું હતું અને આ બાબતે રેડ કરીને ઈચ્છાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પાર્વતી શર્મા નામની મહિલા ને સર્ચ ઓપરેશન વગેરે એના સ્થાને કરવામાં આવતા લગભગ

પ્રોત્સાહન મળેલ હતું ને એના પાસેથી તેને ગાંજો ખરીદીને અહીંયા વિસ્તારમાં વેચાણ માટે લાવેલ હતી આ કેટલા સમયથી સદર મહિલા આ કામગીરી કરે છે અને એમાંથી શું નાણાકીય લાભ લીધો લે છે અને ક્યાં ક્યાં શું બીજું કંઈ કોઈ પણ બીજા પ્રકારના ગુનાઓમાં કાં તો બીજા કોઈ એનડીપી સબસ્ટેન્સના ઇલીગલ વેચાણમાં મહિલા સંકળાયેલ છે કે કેમ એ બધા અંગે તપાસ હાલ ચાલુ છે હાલ પોલીસ ઇચ્છાપુર પોલીસ સ્ટેશન દ્વારા સદર મહિલાને કોર્ટમાં રજૂ કરી તેના વધુ રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કરવામાં આવ્યા છે દ્વારા દિવ્યાંગ સુરત